VADODARA શહેરના સુભાનપુરા ઝાંસીની રાની મેદાન ખાતે જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તથા શ્રીરંગ રાજેશ આયરે દ્વારા આયોજિત શિશુ ગરબા મહોત્સવ બે હજાર પચીસનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ઉત્સવપ્રિય VADODARA શહેરમાં દરેક ઉત્સવની ખૂબ જ શ્રદ્ધા અને ઉત્સાહપૂર્વક ઉજવણી થતી હોય છે. VADODARA શહેરમાં અંબામાના નવરાત્રિનો તહેવાર વિશેષ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ તહેવારમાં આદશક્તિ માતાજી પ્રત્યે ભક્તિભાવથી પૂજા અર્ચના કરવામાં આવે છે. નવરાત્રિ ભક્તિની સાથે સાંસ્કૃતિક રંગોનો પણ તહેવાર છે. નવરાત્રિમાં માઈ ભક્તો પરંપરાગત રીતે ગરબા અને દાંડિયા દ્વારા માતાજીની આરાધના કરી ધન્યતા અનુભવતા હોય છે. VADODARA શહેર આખા GUJARATમાં તેની નવરાત્રિની અનોખી ઉજવણી માટે પ્રખ્યાત છે. નવરાત્રિના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે આયોજકો દ્વારા ભૂમિપૂજન કરી આયોજનની શરૂઆત કરવામાં આવી છે. શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ સુભાનપુરા ખાતે એક સંદેશા સાથે, જેમાં ઘરની દીકરી ઘરના આંગણે ગરબે રમી શકે એવા ઉદ્દેશથી આ વિશેષ શિશુ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ભૂમિપૂજન વિધિમાં શહેર ભાજપાના કારોબારી સભ્ય તથા પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે, પૂર્વ કાઉન્સિલર હેમલતાબેન ગોર, વોર્ડ નંબર નવના યુવા મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે, રોનક આયરે, ગોપાલ સોરઠિયા, દીપક ગોર તથા ગરબા ગાયિકા હિરલબેન જોશી ઉપસ્થિત રહ્યા હતા. ભૂમિપૂજન પ્રસંગે જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો તથા સ્થાનિક યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
અને સમગ્ર વિશ્વભરમાં જ્યારે GUJARAT હોય અને એમાં બી VADODARA હોય, તેનો ગરબાનો અતૂટ હોય છે. VADODARA શહેરના દરેક લોકોને આજે અનંત ચતુર્થીની ખૂબ ખૂબ શુભેચ્છા, સાથે સાથે આવનારી નવરાત્રિની પણ ખૂબ ખૂબ શુભેચ્છા. આજે જેમ તમે જુઓ છો કે શિશુ ગરબા મહોત્સવનું ભૂમિપૂજન સાથે સાથે ધ્વજારોપણનો પણ કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો હતો. ખૂબ મોટી સંખ્યાની અંદર જ્યારે અમારા બધા જ યુવાનો સાથે, અમારા બધા જ બહેનો સાથે આજે આ કાર્યક્રમનું એ થયું. અને આવનારી ઓગણીસમી તારીખે આગમન સાથે VADODARA શહેરની અંદર આ એક એવો વિસ્તાર છે કે જેમાં એકી સાથે એકવીસ જગ્યા પર સાથે અમે ગરબા કરી રહ્યા છે. એમાં અગિયાર ગરબામાં અમે એકી સાથે મૂર્તિ સાથે લાવવાના છે અને VADODARA શહેરની ખૂબ મોટામાં મોટી ભવ્ય મૂર્તિ સાથે સાથે નવદુર્ગા માની પણ મૂર્તિ હશે મૂર્તિ હશે એ મૂર્તિ સાથે અહીંયા આગમન થવાનું છે. તો આ શિશુ ગરબા એ ફક્ત ગરબા નહીં, એ ધર્મની સાથે, સંસ્કારોની સાથે, અને શિશુ ગરબા એ સલામતીના ગરબા છે, વિશ્વાસના ગરબા છે, ભરોસાના ગરબા છે. વર્ષોથી આ શિશુ ગરબાની અંદર તમે જુઓ કે એકવાર દીકરી અંદર જાય પછી એ દીકરી કદાચ ગરબાની અંદરથી વચ્ચેથી જા જવા ઈચ્છે તો પણ એની મા બાપની પરમિશન વગર એ દીકરી જતી નથી, કારણ કે તમે જુઓ છો કે કેટલા એવા બનાવ હોય છે. એટલા માટે અમે જ્યાં સુધી મા બાપની પરમિશન ના હોય ત્યાં સુધી એ દીકરી ગરબા પૂર્ણ ના થાય ત્યાં સુધી અમે દીકરીઓને જવા નહીં દેતા. અને એની સાથે સિક્યુરિટી ગાર્ડ પણ હોય છે, સાથે સાથે તમે જુઓ કે અમારા સીસીટીવી પણ હોય છે, એની સાથે અંદર શૌચાલયની વ્યવસ્થા હોય, પાણીથી માંડીને બધા જ અંદર સ્ટોલ પણ હોય છે, બહાર મેળો પણ હોય છે. તો આ અલગ અલગ અમે એની અંદર અમને એમાં પણ આ ગરબા લાઈવ ગરબાઓ છે અને લાઈવ ગરબા ગાનારા અમારા સુપ્રસિદ્ધ હિરલબેન જોશી જે બારોટ છે, જે વર્ષોથી વડોદરા શહેર અને દેશ વિદેશમાં પણ આ ગાયક એમના ગાયક એ તમે સિંગ જો તમે જુઓ છો એમના જે ગરબા છે અને એ ગરબા ધર્મ સાથે, સંસ્કારો સાથે અને એક પ્રાચીન અને અલગ ઢબના જે ગરબાઓ છે, જે છોકરાઓમાં નવા છે, જૂના છે, બધા જ ગરબાનું એક મિશ્રણ કરીને વર્ષો સુધી એ આ ગરબા લોકોની સાથે રહ્યા છે અને છોકરાઓ એમના અવાજથી જ ઝૂમી ઉઠતા હોય છે. તો આજે આ જે હિરલબેનના ગરબા સાથે શિશુ સંસ્કૃતિના જે જે અમારા શિશુ શિશુ ગરબા છે એ વર્ષોથી ઝાંસી રાની ગરબા ગ્રાઉન્ડ પર અમે આ કરી રહ્યા છીએ. અને તમે આજે જુઓ છો તો ખૂબ મોટી સંખ્યામાં નિઃશુલ્ક ગરબા છે. જે દીકરીઓ વહેલી તો પહેલો અમે દસ હજાર સુધીનું આનું બુકિંગ શરૂઆતમાં જ લઈએ છીએ, પછી અમે ગરબા, કારણ કે જેટલી સંખ્યા હોય એટલી પંદરથી વીસ ટકા જ અમે દીકરાઓને લઈએ છીએ અને એના માટે જ કે જે એમના ભાઈ કે એમના સાથેના એમના ઘરના દીકરા હોય એવા જ લોકોની સાથે છે. આધાર કાર્ડ સાથે લઈએ છીએ જેથી કોઈ ન્યુસન્સ ના આવે, એટલા માટે જ આ ગરબાને સલામતીના ગરબા, સુરક્ષિત ગરબા, સીસીટીવીના ગરબા, ભરોસાના ગરબા, વિશ્વાસના ગરબા, સંસ્કારના ગરબા અને આ સુપ્રસિદ્ધ ગરબા એટલે શિશુના ગરબા. એટલે આ શિશુ ગરબામાં જરૂરથી આપ આપણા દીકરીઓ સાથે આપણા ફેમિલીના ગરબા, ઘરના દીકરા ઘરની દીકરીઓ ઘર પાસે અને સુરક્ષિત રમે આવી સો સોસાયટી અહીંયા આજુબાજુની ગોરવા, ગોત્રી, સુભાનપુરા, ઇલોરા પાર્કની બધી જ દીકરીઓ અહીંયા જ્યારે રમવા આવતી હોય છે ત્યારે એમના મા બાપને એક ભરોસા સાથે જ આવતી હોય છે. તો આજે ફરી એકવાર આ ગરબાનું આજે ભૂમિપૂજન અને ધ્વજારોપણ થયું છે. સમગ્ર અમારા રોનકભાઈ આયરે, શ્રીરંગભાઈ આયરે સમક્ષ સાથે અમારી ફક્ત આયરે સાથે નહીં, જે પણ અમારા મિત્રો અમારા લોહી સાથે તો ખરા જ, પણ જે બી અમારા મિત્રો છે અમારા લોહી સાથે જેવા સંબંધો સાથે બધા જ લોકો, આખો વિસ્તાર, અડધું વડોદરા, આખું વડોદરા અમારી સાથે છે. ત્યારે આજે ફરી એકવાર આ આશીર્વાદ મા અંબે માની કૃપા સાથે નિર્વિઘ્ન થાય અને એ જ રીતની બધી જ જાતની વ્યવસ્થા કરી છે કે કઈ રીતના ગરબા ક્યાં શું થાય તો કેવી રીતના ગરબા વિઘ્ન આવે તો શું થાય, કેવી રીતના ગરબા થાય. પણ મા અંબેમાં હંમેશા આશીર્વાદ આપતા હોય છે. સમગ્ર વડોદરા શહેરમાં નહીં, ગુજરાતમાં નહીં, બધી જ જગ્યાએ મા અંબાનો ગરબો સારી રીતના સુરક્ષિત રીતે અને નિર્વિઘ્ન પૂર્ણ થાય તેવી શુભેચ્છા સાથે સમગ્ર વડોદરા શહેરવાસીઓની ખૂબ ખૂબ શુભેચ્છા. જય અંબે, જય.